ભાઈઓ, મારા બહેનો, અભળો મારા મોટા વડીલો, કે ગામમાં આપણે અવાડો બધો હોય ને અવાડો, તર પોત થણા થઈ અને ગામનો અવેડો કરે. એમાં અઢાર દના પાણી પીએ, અઢાર દના ઝીલે, એમાં કૂતરે ઝીલે, મનખે ઝીલે, અઢાર દના ઢોરે પાવે. એના અવાડાને નળ તૂટી જાય ને, નળ કે સકલી તૂટી જાય ને, તો પોતના થઈને વીસ રૂપિયાની નાખે પી. અને ખરા ભરોસાનો તો અવાડો બોજો ગોમમાં આપણે બોજો ને, કોઈની ઘરથારમાં અવાડો હોય ને અવાડો, તો કોઈને ડબલું નાખવાની પોસ્ટમાં ના હોય. કેમ કે ગરધણીને પૂછવું પડે આપણે કે એનામાં ડબલું ભરો કે ન ભરો ભાઈ. તે ગોમનો અવાડો તો હરોળ કહેવરાય મારા ભૈયા. અને જો દરિયાની જો સકલી તૂટી જાય ને દરિયાની, તો ગમે એવું હોય ને પોસ આખું ગોમ મથે પૂન તો એ સકલી ન બોજી કે એના નળ આપથી નહીં બંધ. પણ વિચાર કરવો કે ગોમના અવાડામાં તો અઢાર જણા ડબલે નાખશે, એ અવાડો ચેવો કહેવરાય? હરોળ કહેવરાય. જાતે ડબલું ભરે, વળતે ભરે, ગમે એવા ઝીલે, ગમે એવા પૂછે, ગમે એવો માલ પાવે. અને જો ઘરના પરોસાનો અવાડો હોય ને તો એને પૂછવું પડે ગરધણીને કે હું તમારામાંથી મારે પાણી લીધા હોય, ઢોર પાવા લેવા જઈશો, તો ના પાડશે. ચમ કે ખરા ભરોસાનો આવે. તો કોઈ બીનો એવો સમો લેજો, વિચાર કરીને સમો કરજો કે અવાડો શું કહેવાય. અવાડો ગોમ જણા પોચ ભાઈ થઈને અવાડો બોજેલો હોય તરી અવાડો બંધાય છે, એમ જેમ તેમ અવાડો નથી બંધાતો. અને જો ખરા પરોસાનો અવાડો હશે ને, ખવા ખરા પરોસાનો, તો એની તર પણ નહીં સીપાય. અને આજના તો અવાડા ગોમમાં હોય તો હરોળ સકલે તૂટી જાય, ગોમ મુખી ગમે વાપરે, એનામ કોઈ ના ના પાડી કે હો, કોઈ ના ના પાડે. પણ સતનો અવાડો હશે ને એમાં ડબલું નાખતો ઓરસે ઓરતા આવશે. એના તો ભિખારીનો છોકરો નાખે, ભંગીનો છોકરો નાખે, કૂતરે ધીલે, મનખી પીએ, સબ પીએ, પણ એનો નળ તૂટી જાય ને તો ગમે નાસી શકે. અને ઘરના વાળાનો જો યાનો નળ તૂટી જાય ને તો કોઈની માની તાકાત નથી કે અવાડાને એ બોજી શકે. પણ એ અંતરનો ઓરતાનો અવાડો હોય તો હો. અને પાપનો ઓરતોનો અવાડો હોય ને તો એના આમ તો અઢાર કૂતરો પડે મોય અને અઢાર જણા ડબલે ભરે. પણ સતના અવાડામાં કોઈ ડબલું નાખવાની પોત નહીં. પણ ગમે એવો સતમરીને કરતી છે ને તો સતમાં રહેવાનો, અસતનો તો અસતમાં જ રહેવાનો. પણ ગમે એવું રાશિલા દગો પેટમાં પાટું મેલીને દગો કરશે ને ગરીબ ઘરના, તો એ દગો જ રહેવાનો છે હો. રાખતા રાખતા મને એક દગો કરશે ને ગરીબ ઘરને, તો દગો કરે હગો ન થાય કોઈનો. ગમે એવી ભૂલ થાય ભી, ગમે એવું બોલાઈ દવરાય, ગમે એમ કહીને બોલાઈ દવરાય, ગમે એમ કરીને ભૂલાઈ દવરાય, પણ અંતરના ઓરતાથી તો કરે નથી ભૂલાતો. ગમે એવું ઝટકા મારશો ને, ઝટકા મારો ને ઝટકા, તોય ન ભૂલાય નહીં. ચમ ન ભૂલાય? કે એના પ્રેમથી બોલાયેલું, પ્રેમથી કીધેલું હશે. પણ અંતરના ઓરતા તો મારા ભાઈ અંતરમાં રહેવાના છે હો. વિચાર કરજો મારા ભાઈઓ, ગોમનો અવાડો હરોળ કહેવરાય અને ઘરનો જો ટોકો કે અવાડો કરેલો હશે ને તો એના ડબલું નહીં નાસી કા કોઈ. ભાઈઓ મારો અભળદો સતના અવાડે સત રહેશે, પાપીને અવાડે પરલોક પીશે, જીવ જંતુ પીશે, જીવ જંતુ પડશે. પણ સતને અવાડે વિચાર કરવો પડે. સતના વાડેના વિચાર હોવા જોઈએ, ઊંડા વિચાર કરવા પડે છે કે ધન ધનને ધોવા કેરસણના ધોવે, ધ્રોબી ધોવે લુઘડા સતના જોવે વાટ, પોરાય જોવે તો વાટ જોયો મનખાને કોઈ જીત નથી. આજ ટેમનો જમોનો સેશન જમોનાની વાત, કળજુગમાં તો કે હેડશે ને કે વપરાશે. કે ગમે એવી બીડી છે ને તો દહાડા નેર છે, એનો કપે ઉડી જશે, પણ અંતરની ઓરતાની બીડીઓ હશે ને તો મારા હૈયામાં હશે હો. હૈયે લખાયેલી છે, હૈયે લખાયેલી છે. ગરીબ ઘરના દીકરાના દગા હશે ને, ભગવાન મારો ત્રણ ધણી લોકનો નાથ જરૂર લમણો વાળશે, મારા લમણો વાળશે.